મહેસાણા જિલ્લાના કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે રાજકીય પક્ષોએ તૈયારીઓ તેજ કરી છે. ભાજપ અને કોંગ્રેસે ગઈકાલે મોડી રાત્રે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી હતી. ભાજપે જોટાણાના જનસંઘી નેતા એવા રાજેન્દ્ર ચાવડાને ટિકિટ આપી છે. બીજી તરફ કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ ચાવડા પર વિશ્વાસ મૂક્યો છે. આમ આદમી પાર્ટી ઉમેદવાર જગદીશ ચાવડા અને કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા અને ભાજપના રાજેન્દ્ર ચાવડાએ કડી પ્રાંત કચેરી ખાતે પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ ચૂંટણી અનુભવી નેતાઓ વચ્ચે કાંટેકી ટક્કર જામે તેવી શક્યતા છે. કડીમાં ચાવડા વર્સેસ ચાવડાનો જંગ જોવા મળી રહ્યો છે. જોકે ત્રણેય ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા.
આપે જેમ કહ્યું, આમ આદમી પાર્ટીના મેં ઉમેદવારી ભર્યું છે. આમ આદમી પાર્ટી અમારી પર ભરોસો મૂક આમ આદમી અમારી પર ભરોસો મૂક્યો છે, એટલે અમારા જીતવાની આશંકા હંડ્રેડ પર્સન્ટ છે ને અમે અહીંયા જીતીને.
અ, કયા કયા કામોને લઈને આપણે જનતા સમક્ષ ગયા છો?
બેઝિક તમામે તમામ પાયાના પ્રશ્નો, જેવા કે શિક્ષણ, આરોગ્ય અને રોજગાર, એ તો કેન્દ્ર બિંદુમાં છે. સાથોસાથ ભ્રષ્ટાચાર, એ જે ક્લિયર કટ તમને આપણે બધાને વિઝિબલ છે. કડી શહેરના અને કડીના ગામડાઓના તમામે રોડ રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં પડ્યા છે. આ બિસ્માર હાલતના કારણે કડી શહેરમાં રોજિંદુ જે જનજીવન છે એમાં તમામ પ્રત્યેકે પ્રત્યેક વ્યક્તિને એના જીવનકાળનો એક કલાક ખાલી ટ્રાફિકમાં આપવો પડે એક્સ્ટ્રા. ગામડામાં તમે જાઓ તો આનાથી ટોટલી વિપરીત પરિસ્થિતિ કે ગામમાં તો રોડ જ નથી. તમે કોઈ ગામમાં જાઓ એટલે એક દોઢ કિલોમીટર સુધી જાણે તમે કોઈ જંગલના અવાવરું જગ્યાએ જતા હોય એવું તમને ફિલિંગ આવે રાત્રે છ વાગ્યા પછી. આજરોજ આમ આદમી પાર્ટીના ચોવીસ કડી વિધાનસભાના ઉમેદવાર તરીકે મેં સવારે મેલડી માતાના દર્શન કર્યા બાદ મારું નામાંકન મેં ભર્યું છે. નામાંકન ભર્યા બાદ હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુની તેમને પુષ્પાંજલિ કરી છે. ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પણ કરી છે અને રેલી સ્વરૂપે સમગ્ર કડી શહેરમાં અમે એક રેલીનું આયોજન કર્યું હતું. ત્યારબાદ અત્યારે અમે અહીંયા અમારા કાર્યાલય પર આવ્યા છીએ. આ નામાંકન ભર્યા બાદ અમે તમામ સાથી મિત્રોએ નક્કી કરી લીધું છે કે આ વખતે કડીની ત્રણ લાખ જનતાને ભાજપ અને કોંગ્રેસના ભરડામાંથી આઝાદ કરવા.
કયા મુદ્દાને આધારે ચૂંટણી લડાશે?
બેઝિક પાયાના તમામ મુદ્દાના આધારે અમે ના ધર્મના આધારે રાજકારણ કરીએ છીએ, ના જાતિવાદના આધારે રાજકારણ કરીએ છીએ. અમારા બેઝિક મુદ્દા છે શિક્ષણ, આરોગ્ય, રોજગાર. આ બધા મુદ્દે અમે અમારું રાજકારણ બી કરીશું અને પ્રજાની વચ્ચે જઈને એમના પ્રશ્નો માટે એમની ખભેથી ખભો મિલાઈને જબરજસ્ત લડત બી કરીશું કે કોઈ બી પ્રજા વોટ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારોને એટલા આપતી હોય છે કે એમના પાયાના પ્રશ્નો, એમની નીડ પૂરી થાય, એમના બાળકોને સારું વ્યવસ્થિત શિક્ષણ મળે, મફત મળે.
છો અને અત્યારથી હવે જે ઇલેક્શનની જે તડામાર તૈયારીઓ થઈ ગઈ છે, તો હવે આગળની રણનીતિ શું રહેશે?
અમે છેલ્લા બે એક વર્ષથી આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ, કાર્યકર્તાઓ સાથે કડીના અંદર અમે સમસ્યા યાત્રાઓ કાઢી છે, લોકોની સમસ્યાઓ જાણી છે. અહીંયા કડીના અંદર કોઈ એવો એક કિલોમીટરનો એવો રસ્તો નહીં હોય જે ભારતીય જનતા પાર્ટીનો કોઈ એક નેતા છાતી ઠોકીને એમ કહી દે કે ભાઈ આ જગ્યા ઉપર રોડ અમે કમ્પ્લીટ બનાવ્યા છે, કે આ જગ્યા ઉપર અમારી ગટર વ્યવસ્થા કમ્પ્લીટ છે, કે આ જગ્યાએ અમારી પાણીની વ્યવસ્થા કમ્પ્લીટ છે, કે આ જગ્યાએ અમારી સ્ટ્રીટ લાઇટ સો ટકા છે. એક એવી જગ્યા નથી કડી વિધાનસભાના અંદર એકસો અગિયાર ગામડાઓ અને એક સિટીને અંદર ઉમેરીએ તો એક એવી જગ્યા ભારતીય જનતા પાર્ટીના આટલા સતત એક હથ્થું શાસનના અંદર આ લોકો કામ કરી શક્યા નથી. આ ખૂબ જ દુઃખની વાત છે. ભારતીય જનતા પાર્ટીના અંદર અંદરના જૂથવાદના કારણે અહીંના લોકોનું શોષણ થઈ રહ્યું છે, એમનું કામ થતું નથી. આ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. અને આ વખતે જે રીતે આપણે જોઈએ કે બત્રીસ વર્ષથી કોંગ્રેસ અને ભાજપના એકબીજાના ગઠબંધનથી એક સિક્કાની બે બાજુ હોય એ રીતે ગઠબંધનથી ભાજપ જ્યારે એક હતું શાસન ચલાવે છે ત્યારે અમારું ગઠબંધન કડીના સ્થાનિક રહીશો સાથે હવે થઈ ગયું છે. અહીંયા અમને જો જો જઈએ છીએ ત્યારે અમને સામેથી અમને સારો આવકારો આપે છે, લોકો અમને ચા પાણી પૂછે છે અને સામેથી કહે છે કે ભાઈ અમે તમને પૂરેપૂરો સમર્થન આપવા માટે તૈયાર છીએ. તો હવે આમ આદમી પાર્ટી આ કડી વિધાનસભા પૂરજોશથી લડશે અને કડીના સ્થાનિક રહેવાસીઓના સુખાધિકાર માટે પૂરેપૂરો પ્રયત્ન કરશે.
નમસ્કાર દર્શક મિત્રો, કડી વિધાનસભા પેટા ચૂંટણીની જે અત્યારે ઇલેક્શન ચાલી રહ્યું છે, અત્યારે ફોર્મ ભરવાની જે તારીખો આજે છેલ્લી તારીખ હતી. અત્યાર સુધીમાં અંદાજે સાતથી આઠ ફોર્મ ભરાઈ ચૂક્યા છે, જેમાં આમ આદમી પાર્ટીએ પણ ફોર્મ ભરી કાઢ્યું છે. અત્યારે કોંગ્રેસનો મોટા કાફલો સાથે રેલી સાથે આવીને કોંગ્રેસના પણ ઉમેદવારે આજે અત્યારે ફોર્મ ભર્યું છે. કડી પેટા ચૂંટણીના જે રસપ્રદ કહેવામાં આવે છે, જે આ વખતે જે ત્રિકોણીય જંગ કહેવામાં આવે છે, તો આ જે કડી પેટા ચૂંટણીની જે મામલો છે, જે સ્વ કરશનભાઈ સોલંકીના અવસાન બાદ જે ખાલી પડેલી સીટ હતી તેના માટે આજે જે ઇલેક્શનનો જે માહોલ જામ્યો છે અને ઇલેક્શનની અંદર જે બાકીના જે સમય જે છે, જે દોઢ કે બે વર્ષનો જે બાકીનો સમય છે, એમાં કોણ હવે એમએલએ તરીકે, ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવશે એ જોવાનું રહ્યું. પરંતુ અત્યારે જે ત્રણેય ઉમેદવારો છે, જે રાજેન્દ્રભાઈ ચાવડા, પછી છે જગદીશભાઈ ચાવડા અને રમેશભાઈ ચાવડા, આ સૂત્રોના જણાવ્યા પ્રમાણે ક્યાંક ને ક્યાંક વેવાઈઓ છે. તો આ એક સમય એક બાજુ એવું પણ કહી શકાય કે વેવાઈ વચ્ચે પણ આ એક ત્રિકોણીય જે જંગ છે એ અત્યારે જોવા મળ્યો છે.
આમ આદમી પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય, ચાહે બીજેપી હોય, તમામ લોકો પૂરી મહેનતથી આ જંગને જે જીતવાની કોશિશ કરશે. સાથે સાથે રાજકીય આગેવાનો જે પાટણથી હોય કે બહારથી હોય, ધારાસભ્ય હોય, ગઈકાલે ગેનીબેન ઠાકોર પણ આ ઇલેક્શનના જે માહોલમાં આવી ચૂક્યા હતા. દરેક પોતપોતાના પક્ષ અપક્ષવાળા એડીચોટીના જોરથી આ ઇલેક્શનની શરૂઆત કરી ચૂક્યા છે. આજથી આ ફોર્મ ભરવાની જે આજે છેલ્લી તારીખ હતી, તમે જોઈશું કે દ્રશ્યોની અંદર પાછળ કે મોટી સંખ્યામાં લોકો ઇલેક્શન માટે પણ જે ફોર્મની જે છે કાર્યકર્તાઓ સાથે પોતાના ઉમેદવારને જીતાડવા માટે જય હિન્દના નારા સાથે અત્યારે આવી ચૂક્યા છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.